આપણે જે કર્ફ્યુ લાગેલી છે એમ કહે છે કે ભાઈ સેલ મેં ક્યાં ભૈયા બોલ રહે, કલ હો જાએગા ના.
अरे कल हो जाएगा उस्ताद, कल हो जाएगा।
કલ હવે જોવો બધું પાણી રહ્યું નહીં કાઢી નાખી.
इंग्लैंड का माल है,
कौन सा
आप भरे हो जो इंग्लैंड का है,
इंग्लैंड का नहीं ये माल है, वो ये कौन सा कंपनी है?
इंग्लैंड का ब्यूटी है ना।
हाँ, आप कितने दिन हुए?
हाँ, कल आया नहीं खाली, और कल चार गाड़ी खाली की, आज तो खाली भी नहीं करेगा।
સીટ બેલ્ટ હતો નહીં, કેમ કે ફરજિયાત સીટ બેલ્ટ મારવો પડે એમ. એટલે આપણી આગળ બેલ્ટ પહેર્યો હતો એટલે બેલ્ટ રહ્યો એ આપણે બાંધી દીધો. બધી ગાડીઓ તમે જોવો, ઠેઠ સુધી તમે જોવો ને, ઓ આ બધું આપણે વાપી વાપી પાસે અત્યારે ટ્રાફિક થઈ ગયું છે ફૂલે ફૂલ. ટોલ નાકે એટલું ટ્રાફિક છે અને ટોલ નાકું પાસ કરીને તરત જ એટલું ટ્રાફિક છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં મિત્રો. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે મિત્રો આપણે માલદેવભાઈની ગાડી જે પોરબંદરની રહી એની ગાડીમાં આપણે અન્નાની ગાડી ઠાઠું અડી ગયું હતું એનું, એટલે એનો મોરામાં તો સારું નુકસાન હતું. અને મિત્રો આપણે એનો વહીવટ ને એ બધું પતાવીને રાતે નવક વાગ્યા નીકળ્યા હતા ત્યાં વિસલવાડીથી, કેમ કે આપણે ત્યાં વીડિયો પૂરો કર્યો હતો. એટલે મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે વાપી, અને વાપી અત્યારે આપણે જે આરામ હોટલ છે ને ત્યાં અત્યારે ઊભા છે. જોવો તમે, વિરામ હોટલ, આરામ નહીં. અને ત્યાં અત્યારે જોવો આપણે સામે રામભાઈની ગાડી પડી છે, એની પાછળ આપણે કેતનભાઈની છે અને ભીમભાઈની આમ ગાડી પડી છે. એટલે મિત્રો હવે અહીંથી હાલ્યા જાય સીધા આપણે સેલવાસ, કેમ કે હવે આપણે અહીંથી આઘું નથી. અત્યારે આપણે અહીંયા ગાડી રાખી દીધી હતી અને રાતે મિત્રો આપણે હાલ્યા જ આવતા હતા, પણ વરસાદ મિત્રો ફૂલે ફૂલ છે અને પ્લસ કે અત્યારે રસ્તા રહ્યા એ બહુ ખરાબ થઈ ગયા છે. જે આપણે સુરતવાળો, વાપી, વલસાડ, નવસારી એ બધા રસ્તા રહ્યા એ આખે આખો રસ્તો રહ્યો ને ખરાબ થઈ ગયો છે. એટલે એના હિસાબે રાતે પછી બહુ રોદા ને એવું આવતું હતું ને, એટલે ગાડી આપણે રાખી દીધી હતી. અને અત્યારે મિત્રો હવે આપણે હેલા જાય સેલવાસ, કેમ કે મિત્રો તમે આગળના વિડીયોમાં જોયું જ હશે કે ભાઈ આપણે રાયપુરથી સેલવાસનું લોડિંગ કર્યું હતું, છત્તીસગઢમાંથી આપણે ગાડી ભરી હતી અને આપણે ખાલી કરવાની હતી સેલવાસ. એટલે હવે મિત્રો આપણે નીકળી છીએ અહીંથી અને સીધા આપણે આયલા જઈએ ખાલી કરવાની જગ્યાએ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હોટલેથી રનિંગ થઈ છે. અને હવે સીધું આપણે આયલા જાય ખાલી કરવાની જગ્યાએ એમ, કેમ કે અત્યારે સાડા સાત થઈ ગયા છે, એટલે બધીને આઠ હવા આઠ થઈ ગયા, આપણે પહોંચી જઈશું. અને મિત્રો અત્યારે રસ્તા રહ્યા એ તો એવા ખરાબ થઈ ગયા છે કે એની વાત પૂછોમાં, કેમ કે આપણે વરસાદ જ એવા પડે છે. હોટલેથી નીકળી ગયા એ, હવે સીધા આપણે હાલ્યા છે સેલવાસ. વાપી પાસે અત્યારે ટ્રાફિક થઈ ગયું છે ફૂલે ફૂલ. ટોલ નાકે એટલું ટ્રાફિક છે અને ટોલ નાકું પાસ કરીને તરત જ એટલું ટ્રાફિક છે, એટલે ટ્રાફિક અત્યારે વધતું જાય છે. હા, અત્યારે આપણે વાપીમાં જ છે અને ટ્રાફિક અત્યારે તમે જોવો ને તો ફૂલે ફૂલ ટ્રાફિક છે, જામ પડ્યું છે. શેનું ટ્રાફિક છે એ કાંઈ ખબર નથી પડતી.
હવે મિત્રો આપણે જોવો એક કલાક ઉપરથી ટ્રાફિકમાં છે, એ માંડ એક કિલોમીટર ગાડી હાલી છે. કેમ કે હળવે હળવે હાલે છે. આ શેનું ટ્રાફિક છે એ કાંઈ ખબર નથી પડતી. હવે આપણે આગળ જાય પછી ખબર પડે કે આ શેનું ટ્રાફિક છે એ. અત્યારે હાલે છે ને નથી હાલતી ને એવી રીતની ગાડીઓ હાલે છે બધી. કેમ કે આ વરસાદમાં મિત્રો આ પોઝિશન તો રહેવાની જ છે ગાડીઓવાળાને. ટ્રાફિક થઈ જાય ને ગાડીઓ ફેલ થઈ જાય ને ટાયરો ફાટી જાય ને પાટા ભાંગી જાય ને, એટલે આ મિત્રો બધું આ ચોમાસામાં જ બધું આ થવાનું છે એમ. અને આવું તો હાલ્યા જ રાખે છે પહેલેથી. એટલે હવે મિત્રો આપણે ધીરે ધીરે હાલ્યા જાય, કારણ કે અત્યારે તો આપણા નગર ક્યારના ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા હોત, આ ટ્રાફિક ન નડ્યું હોત ને તો. એ આ બધું રસ્તાનું છે. રહો તમે આપણે આ દિલ્હી મુંબઈ હાઈવે, આપણે રસ્તાની હાલત તમે જોવો. આ નેશનલ હાઈવે છે અને આ બધું ટ્રાફિક એનું છે. કેમ કે આ વરસાદના હિસાબે રસ્તાની હાવ એટલે હાવ પથારી ફરી ગઈ છે હાઈવેની હોટલ. આ બધું ટ્રાફિક એનું થાય છે, ગાડીઓ કાંઈ હાલે નહીં. હમ તમે બધી ગાડીઓ તમે જોવો, ઠેઠ સુધી તમે જોવો ને. હો આ બધું આપણે વાપી. હવે મિત્રો આપણે ધીરે ધીરે હાલ્યા જાય, કેમ કે ગાડીની હાલત તમે જોવો ને, કેમ કે વરસાદમાં આ બધી પોઝિશન રહેવાની જ છે.
હવે મિત્રો આપણે હવે ધીરે ધીરે પાસ કરી ગઈ રસ્તો. સેલવાસમાં આવતા રહ્યા છે. અને મિત્રો આપણે સેલવાસમાં નિયમ બહુ અઘરા છે, કેમ કે આપણે મિત્રો જોવો અત્યારે સીટ બેલ્ટ હતો નહીં, કેમ કે ફરજિયાત સીટ બેલ્ટ મારવો પડે એમ. એટલે આપણી આગળ બેલ્ટ પહેર્યો હતો એટલે બેલ્ટ રહ્યો એ આપણે બાંધી દીધો. એટલે શું છે કે આપણે રેડું ખડું અત્યારે હાલી જાય, કેમ કે સીટ બેલ્ટનો નગર હજાર રૂપિયાનો મેમો આપે છે અહીંયા. અને આપણે અત્યારે જોવો બેલ્ટ રહ્યો ને બેલ્ટ મારી દીધો છે, એ આપણે ગાડીમાં બેલ્ટ મારવાનો હોય ને એ. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અત્યારે જો આપણે સેલવાસ અંદર હાલ્યા જાય છે. સેલવાસમાં મિત્રો આપણે આ લગભગ આપણે કેન્દ્ર લાગે, કેન્દ્રની સરકાર લાગે, એટલે અહીંયા ડીઝલ રેટ ને બધું સસ્તું આવે. ડીઝલ પેટ્રોલ બધી વસ્તુ અહીંયા સસ્તી આવે, કેમ કે અહીંયા ટેક્સ રહ્યો નહીં ઓછો છે એના હિસાબે. અહીંયા આપણે ડીઝલનો ભાવ છે લગભગ સિત્યાસી કે અઠ્યાસી છે. આપણે નેવું રૂપિયા ગુજરાતમાં આવે ને, આપણે સેલવાસમાં આપણે બે ત્રણ રૂપિયા ભાવ ઓછો હોય. એટલે હવે આપણે હાલ્યા જાય. અને આપણે જો આપણે બે ગાડીઓ રહી આગળ હાલી જાય છે અને આપણે પાછળ પાછળ હાલ્યા જાય છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ખાલી કરવાની જગ્યાએ.
જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં આપણે પહોંચી ગયા છે. એટલે આપણે જ્યાં ખાલી કરવાની છે એ કંપની છે. એટલે કંપની અંદર અત્યારે આપણે રામભાઈ અને કલ્પેશભાઈની બેની એન્ટ્રી કરવા મોકલ્યા છે. એનું કારણ હતું કે આપણે ગાડી રહીને અહીંયા થોડીક આગળ સાઈડમાં રાખવાની હતી, એટલે એના હિસાબે આપણે રાખી દીધી હતી અહીંયા. અને કલ્પેશભાઈની ગયા છે એન્ટ્રી કરાવવા, અને આપણે માલદેવભાઈની ગાડી અહીંયા રખાવી છે.
वीडियो बना के भेज दो, वीडियो बना के भेज दो।
હા, કા કિસકા બનાને કા હે વીડિયો?
इंग्लैंड का माल है,
कौन सा?
आप भरे हो जो इंग्लैंड का है,
इंग्लैंड का नहीं, ये माल है वो, ये कौन सा कंपनी है?
इंग्लैंड का ब्यूटी है ना।
हाँ, आप कितने दिन हुए?
हाँ, तो कल आया नहीं खाली हो, कल चार गाड़ी खाली की, आज तो खाली नहीं करेगा, नहीं कल करेगा।
आज नहीं करेगा, अभी देखते हैं क्या होता है। હવે મિત્રો આપણે કહે છે કે ભાઈ અહીંયા બે દીધી ગાડીઓ પીડી છે, તો એ ગાડીઓ જે ખાલી થઈ નથી. હવે જોવી હવે શું થાય એમ. અને અત્યારે જોવો આપણે રામભાઈને એ એન્ટ્રી કરાવીને આવે છે. અને મિત્રો આપણે એક માલદેવભાઈની ગાડી અને એક આપણી ગાડી, આ બે ગાડી રહીને એ આ કંપનીમાં આવી છે. અને આપણે જે કેતનભાઈની ગાડી રહીને એને સરનામું હતું દમણનું, અને આપણે ભીમભાઈની ગાડી રહી એ તો આગળ જ એક કિલોમીટર પાસે છે, એ ન્યા કંપનીમાં ખાલી કરે છે. એટલે આપણે જે અત્યારે જે કંપનીમાં છે ને ત્યાં આપણે આવી છે બે ગાડીઓ, માલદેવભાઈની અને આપણી ગાડી. એટલે હવે એન્ટ્રી ને એવું તો કરાય એવા છે. શું કીધું રામભાઈ?
થઈ ગઈ એન્ટ્રી, ફોન કરીએ.
થઈ ગઈ? કલ્પેશભાઈને શું કીધું?
કરાવે એન્ટ્રી.
કરાવે હે ને? તમારે ત્યાંની હારે રહેવું હતું, એને એટલે બધી નતું નોલેજ નથી
ના કઈ હે જ નહીં, ખાલી નામ ઓલું પૂછીએ બાપુ.
એવું એ. મિત્રો હવે જોવો આપણે કલ્પેશભાઈ આમ એન્ટ્રી કરાવે છે. એટલે હવે આપણે જોઈએ આપણે શું પોઝિશન છે ખાલી કરવાની. ગાડી ઉપર ચડ્યા છે અને ગાડી ઉપર ચડવાનું એ કારણ હતું કે આપણે જે તાલપત્રો માર્યો હતો ને એ આપણે પત્તા વગરનો તાલપત્રી મારી હતી, સીડીને એવું કાંઈ નહોતું માર્યું. અને આપણે વરસાદ તો આપણે બધે ચાલુ જ હતો, એટલે એના કારણે મિત્રો આપણે જોવો ગાડીમાં પાણી ભરાઈ ગયું. એ તમે જોવો, આપણે જોવો આટલું આપણે ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. એટલે આપણા ભાગ એટલા સારા છે કે તાલપત્રીને કંઈ વાંધો નથી આવ્યો. એટલે હવે જોવો બધું પાણી રહ્યું નહીં કાઢી નાખી અને કાઢીને પછી ગાડી ક્યારે લગાડવાની થાય પછી જોયું જશે. અત્યારે જો બધા અમે ચડ્યા હતા, કેમ કે અમે ઠેઠથી વિચારતા જ આવતા હતા કે ભાઈ આનું શું કરવું એ. એટલે એટલું બધું પાણી છે નહીં. એટલે હવે હમણાં બધું કાઢી નાખી ડબલેથી. જઈ ગયો લપટતો નહીં કલ્પેશ, કોયલ ઉપર સીધો વહી જાય, કોયલનું વજન હોય ને વચ્ચે ન્યા પગ દેમાં વચ્ચે.
આખો સાઈડમાં
હા બસ હવે ત્યાંથી હવે હાલો હવે જો કાઢવાનું ચાલુ થઈ ગયું છે. એટલે હમણાં બધું વાર નહીં લાગે. આ ડોલ લઈ લીધી હોત તો સારું હતું તને.
ડોલી કઈ ગા ઓલી કા.
ડોલે ઘા કરીને નીકળી જાય ઘા.
હા હા, એમાં કામ
હવે હું હેઠે જાઉં, ડોલ લેતો આવું. અહીંયા ગાડી રાખીએ અને આપણે અહીંયા કંપની બહાર જ ભૂઈ ગયા હતા. અને ભૂઈ જવાનું કારણ એ હતું કે ભાઈ આપણે અહીંયા આગળ એક બે ગાડીઓ હતી, એટલે હું છે કે ભાઈ આપણે અહીંયા કાંઈ નક્કી નહોતું ક્યારે આપણી ગાડી ખાલી થાય, એટલે આપણે આવીને ભૂઈ જ ગયા હતા. અને ભૂઈને અત્યારે મિત્રો આપણે સાડા છ ઉઠ્યા છીએ. અને સાડા છ ઉઠીને અત્યારે જો આપણે હાલ્યા જઈશું આમ માલદેવભાઈની ગાડી બાજુ, કેમ કે એ હોત અહીંયા આવીને ભૂઈ જ ગયા હતા. અને અત્યારે આપણે ઉઠ્યા છીએ, એટલે જોઈએ હવે આપણી ગાડી ક્યારે ખાલી થાય છે. અને મિત્રો આજ તો આપણી ગાડી ખાલી કરવાનો ચાન્સ ઓછો છે, કેમ કે આજ આપણે જે કર્ફ્યુ લાગેલી છે એમ કહે છે કે ભાઈ સેલ મેં ક્યાં ભૈયા બોલ રહે કલ હો જાએગા ના?
अरे कल हो जाएगा उसका, कल हो जाएगा।
ઠીક હે ઠીક હે
हमारे ये चार पांच गाड़ी खाली हो जाएगा ना, तब आदमी मतलब कल हो जाएगा।
ઠીક હે ઠીક હે ભૈયા, ઓકે. હવે મિત્રો આપણે અહીંયા ડ્રાઈવર ભાઈ છે એ કહે કે ભાઈ કાલ ખાલી થઈ જાય છે, કેમ કે એ આપણે આવેલા હતા અને કાલ આવેલા હોય છે, પ્રમદી આવેલા, બહુ ખ્યાલ નથી. અત્યારે એ કહેતા હતા કે કાલ ખાલી થઈ જાય, એટલે આપણે એવી જ ગણતરી હતી કે ભાઈ કાલે જ ખાલી થાય છે. અને અત્યારે માલદેવભાઈ ની બધાને હોઈ જ ગયા છે, કેમ કે જો અત્યારે અને મોબાઈલ ને એ બધી રી આપી દીધું હતું કલ્પેશભાઈને, કેમ કે કલ્પેશભાઈ જાગતા હતા, કેમ કે અત્યારે દિવસના ને એવું સૂતા હોય એટલે દરવાજાને એવું ખુલ્લું હોય એટલે બધે મોબાઈલ રે ને કલ્પેશભાઈને આપી દીધા હતા, કેમ કે કલ્પેશભાઈ જાગતા હતા. અને અમે અને માલદેવભાઈ ને રામભાઈ ને બધા હોઈ ગયા હતા. અને અત્યારે મિત્રો આપણે જાગ્યા છે અને જાગીને અત્યારે હવે હાલ્યા જઈશે આમ કે ચા પાણીની દુકાન હોય ને તો ચા ને એવું પીતા આવી અને કંઈક નાસ્તો હોય તો નાસ્તો કરતા આવી. એનું કારણ છે કે ભાઈ આપણે સવારના નીકળ્યા ત્યારનું કંઈ ખાધું નથી ને અત્યારે વાગ્યા સાડા છ અને ટાઢોળું હોય એટલે થોડીક ભૂખ લાગે વધારે. એટલે હવે આમ આગળ જાય કે ભાઈ શું પોઝિશન છે એ જમવાની કે નાસ્તો કાંઈ એવું હોય તો આપણે કાંઈક નાસ્તો ને એવું કરી ચા પાણી પીતા આવી. અને અત્યારે કલ્પેશભાઈની ગાડીએ છે અને માલદેવભાઈની સૂતા છે. અને આપણે જો આ જ કંપની છે, જો આ કંપનીમાં આપણે ખાલી કરવાની છે. અને વરસાદે મિત્રો ચાલુ ને ચાલુ જ રહેશે એક ધારો, કેમ કે આપણે સવારે આવ્યા ત્યારે વરસાદ ચાલુ હતો અને અત્યારે વરસાદ ચાલુ જ છે ધીરે ધીરે. અને આપણે મિત્રો અત્યારે જઈ સેલવાસમાં, એટલે હવે અહીંયા કંઈક આપણે ચા પાણીની દુકાન લગભગ સામે હોય એવું લાગે છે.